સરકારના સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ અભિયાન 2025 અંતર્ગત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વાવ તાલુકાના ધરણીધર મંદિર ઢીમા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સ્વચ્છતાનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાનના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર સુધી એટલે કે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ વધારીને તથા સ્વચ્છતા તથા પ્રભુતાના સૂત્ર સાથે સૌ કોઈ આ અભિયાનમાં જોડાયું છે.
ઓકે, આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વચ્છતાનો મંત્ર આખા દેશને આપ્યો છે. તેમના જન્મદિન નિમિત્તે એક પખવાડિયું સેવાકીય કાર્યો માટે પૂરો દેશ ઉજવી રહ્યો છે. પૂજ્ય મહાત્મા ગાંધીના સપનું હતું પૂરો દેશ સ્વચ્છ થાય અને સ્વચ્છતા માટેનું માધ્યમ પ્રજા બને, પ્રજા પોતે સ્વચ્છતાનો સ્વભાવ બનાવે. એ માટે આજે શેખ સરહદી વિસ્તારનું ધરણીધર ધામ આજે નવો તાલુકો જ્યારે રાજ્ય સરકારે જાહેર કર્યો છે ત્યારે બધા આજુબાજુના આગેવાનો, વડીલો બધાએ ભેગા મળીને સ્વચ્છતાનો સંકલ્પ કર્યો છે અને આજે ધરણીધર ધામની અંદર સ્વચ્છતાનું કામ કર્યું. હું સહયોગી જે જે બન્યા છે બધા મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણીરૂપ એક કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના વડગામના ભરકવાડા ગામમાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા એક યુવકે આર્થિક તંગીમાં ઓનલાઈન ગેમમાં પૈસા કમાવાની લાયમાં 14 લાખ રૂપિયાનું દેવું કરી દીધું અને આખરે પૈસા ભરપાઈ ન કરી શકતા પોતાના જીવનને અલવિદા કહી દેતા હડકંપ મચી ગયો છે. જો કે ઘરના મોભી યુવકના મોતને પગલે વિધવા માતા અને બે સંતાનો નોંધારા બન્યા છે.
ઓકે. મોબાઈલમાં અનેક પ્રકારની ગેમો રમાતી હોય છે. મોબાઈલની અંદર અનેક પ્રકારની જાહેરાત ગેમો રમવા માટેની એ વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર અથવા યુટ્યુબના માધ્યમથી જે આપણે એપ્લિકેશન ઉપયોગ કરીએ એની અંદર જાહેરાત આવતી હોય છે. કે આ ગેમની અંદર લાલચ આપી, લોભામણી જાહેરાત આપી વધુ કમાણી આપવાની વાત હોય છે, પરંતુ એવા પ્રકારની કોઈ પણ પ્રકારની કમાણી થતી નથી. ત્યારે આ વધુ કમાણીના લાલચની અંદર અનેક યુવાનો આ ગેમોમાં ફસાયા છે. 11winners.com નામની એક ગેમ છે. એવા અનેક પ્રકારની ગેમો મોબાઈલમાં આવે છે. ત્યારે અનેક યુવાનો બનાસકાંઠા જિલ્લા સહિત વડગામ તાલુકા, ગુજરાતની અંદર પણ આ પ્રકારની ગેમો રમાતી હશે અને ગામ ચોકની અંદર રાત્રે મોડા સુધી અનેક યુવાનો આ પ્રકારના ગેમના ભરડામાં તે ફસાયા છે. ત્યારે ભરકાવાડા ગામની અંદર પણ એક ઉદાહરણની વાત કરીએ તો એક યુવાને આ પ્રકારની ગેમની અંદર પોતાની જે આર્થિક કટોકટીમાં પોતાનું જીવન ટૂંકાવ્યું. આજે એક 1.5 વર્ષનો દીકરો, 13 વર્ષની દીકરી, એક વિધવા પત્ની, એમની વૃદ્ધ વિધવા માતા સહિત અનેક લોકોને પોતે આજે એકલા મૂકીને જતા રહ્યા છે. ત્યારે પરિવાર ખૂબ જ ગરીબ છે અને શૈક્ષણિક પ્રવૃત્તિ માટે પણ એમના દીકરા દીકરીને ખૂબ જ મુશ્કેલી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું વિનંતી કરું છું કે આ જે ગરીબ પરિવાર છે એને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાની સહાય ચૂકવાય. સાથે સાથે જે મોબાઈલની અંદર ગેમ રમાઈ રહી છે એ ગેમ તાત્કાલિક પ્રતિબંધ મુકાય. આ ગેમોના કારણે અનેક યુવાનો, અનેક જે નાના નાના વેપારીઓ છે, નાના નાના રોજગારી મેળવતા લોકો પણ આ ગેમના ભરણામાં ફસાઈ રહ્યા છે. મોબાઈલની અંદર, આ દૂષણની અંદર, આ ગેમની અંદર અનેક લોકોના જીવન ટૂંકાવવા પડે છે. માટે આ એક ઉદાહરણ, આ ભરકાવાડા ગામની ઘટના એ માત્ર ઉદાહરણરૂપ છે, પરંતુ સમાજ જીવનને બચાવવા માટે આ તમામે તમામ ગેમના પર પ્રતિબંધ મુકાય એ મારી નમ્ર વિનંતી છે.
સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી રાઘવજીભાઈ પટેલે બનાસકાંઠાના રૂપપુરા ગામ ખાતે કર્યું શ્રમદાન. પાલનપુર તાલુકાના રૂપપુરા ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે યોજાયો સ્વચ્છોત્સવ કાર્યક્રમ. પૂજ્ય બાપુના સ્વચ્છ ભારતના સ્વપ્નને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પૂર્ણ કરી રહ્યા છે. ગ્રામ વિકાસ મંત્રી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે 44 કરોડ ઘરોમાં શૌચાલયનું નિર્માણ થયું. સ્વચ્છતા જ સાચી ભક્તિ અને સંસ્કૃતિનો અભિન્ન ભાગ. પોતાના ઘર, મહોલ્લા અને ગામને સ્વચ્છ રાખવા એ સૌની નૈતિક જવાબદારી છે તેવું મંત્રી રાઘવજીભાઈ પટેલ કહી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે પાલનપુર યુજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા વીજ બચત અને સલામતી અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ લોકોને બિનજરૂરી વીજ વપરાશ ઘટાડવા અને વીજ અકસ્માતોથી બચવા માટે જાગૃત કરવાનો હતો. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલનારા આ સેવા પખવાડિયા દરમિયાન વિવિધ કચેરીઓ દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. પાલનપુર વીજ કંપની કચેરીથી શરૂ થયેલી આ રેલી શહેરના કોઝી વિસ્તારમાં ફરીને પુનઃ કચેરી ખાતે પરત ફરી હતી. થરાદના ચાચરચોક ગામ ગરબામાં દેશી પારંપરિક ગરબા આજે પણ જીવંત છે અને તેની તૈયારીઓમાં નવરાત્રિમાં વિશેષ ધામધૂમ જોવા મળી રહી છે. ચાચરચોક ગામ ગરબામાં પારંપરિક ગરબા ગીતો પણ લોકપ્રિય છે, જેથી ગ્રામીણ વિસ્તારોમાં ફેમિલી પરિવાર ચાચરચોક ગરબે રમવા માટે આવે છે અને થરાદના ચાચરચોક ગામ ગરબામાં આવેલા આ પ્રાચીન ગરબાની પરંપરા પણ અદ્ભુત રહી છે.